હેલો ગાઈઝ, તો આજે મારી બાલાજી બાઇક્સની શોપમાં તમારું સ્વાગત છે. અમે છીએ તો જનરલી બુલેટના વેપારી, પણ આજે મારી જોડે એક્સચેન્જમાં સ્પ્લેન્ડર આવેલા છે. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પૂરેપૂરા પાંચ સ્પ્લેન્ડર આવેલા છે ને એ રિઝનેબલ કિંમતમાં આપવાના છે. તમે આવો, હું તમને બતાડું. આ છે બે હજાર ત્રેવીસનું મોડલ, પાંચથી સાત મહિના જૂનું, એકોતેર હજાર રૂપિયામાં. આ છે બે હજાર વીસનું મોડલ, એકસાઠ હજાર રૂપિયામાં. આ છે બે હજાર ઓગણીસનું બીએસ ફોર, સત્તાવન હજાર પાંચસોમાં. અને આ બે છે બે હજાર અઢારના બીએસ ફોર જ છે. બંનેની કિંમત સેમ ચોપન હજાર ચોપન હજાર, fix rate, one owner, original અને બધી ગાડીના પેપર કમ્પ્લીટ. બધા સ્પ્લેન્ડર દઈ દેવાના છે. તો આવો, કાલે વિઝિટ કરો મારી ઓફિસમાં. અને જો તમારે બુક કરાવવા હોય સ્પ્લેન્ડર તો નીચે નંબર છે, તેમાં કોલ કરજો. રાતે નવ વાગ્યા સુધી મારો ફોન ચાલુ રહેશે, પછી કાલે સવારે દસ સાડા દસ પછી ચાલુ થશે. તો ફોન કરવા હોય, બુક કરવા હોય તો એક કલાકની અંદર કરાવી આપજો. Thank you.